મારું નામ તડવી કિંજલબેન જીતેન્દ્રભાઈ છે. હું તાલુકા કન્યા શાળામાં અભ્યાસ કરીશ છું. આજે હું તમને વર્ષ બે હજાર પચાસમાં મારું ગામ દેડીયાપાડા કેવું હશે તેના વિશે કહીશ. મારા ગામનું નામ દેડીયાપાડા છે. વર્ષ બે હજાર પચાસમાં મારા ગામમાં ઘણી ઉન્નત સગવડો હશે. મારા ગામમાં શિક્ષણ આપનારી શાળાઓ હશે, જેમાં ગામના તમામ બાળકો અભ્યાસ કરતા હોય, જેમાં ખૂબ જ સારા અનુભવી અને ટેલેન્ટેડ શિક્ષકો હોય, જેમાં ભાષાના, ગણિત વિજ્ઞાનના તથા અન્ય રમતગમત વિશેના પણ શિક્ષકો હોઈ શકે, જેથી ગામના તમામ બાળકો શિક્ષણનો લાભ મેળવી શકે અને કોઈ પણ બાળક વંચિત રહી શકે નહીં. મારા ગામમાં ખૂબ જ મોટી હોસ્પિટલો હશે, જેમાં દરેક બીમારીની દવા હોય, જેમાં દરેક બીમારી માટે અલગ અલગ ડૉક્ટરો હોઈ શકે, જેથી ગામમાં મારું ગામ નિરોગી રહેશે અને ગામના કોઈ પણ માણસો બીમાર પડશે નહીં. મારા ગામમાં એક ખૂબ જ મોટી હાર્ટની બીમારી માટે ડૉક્ટરો હોય, જેમાં હાર્ટની તમામ બીમારીઓની દવા હોય અને કોઈ પણને હાર્ટની બીમારી થશે નહીં. મારા ગામમાં ખૂબ જ મોટી કોલેજો અને યુનિવર્સિટીઓ હશે, જેમાં ગામના તમામ યુવાનો અભ્યાસ કરતા હોય, જે કોલેજોમાં મોટી ગ્રીન લાઇબ્રેરી હોય, જે આ ગ્રીન લાઇબ્રેરીનો ગાળ કરી શકતા હોય, જેથી ગામના તમામ લોકો ગ્રીન લાઇબ્રેરીના પુસ્તકો વાંચે અને તેનાથી માહિતગાર થઈ શકે. મારા ગામમાં મુસાફરી કરવા માટે વાહન વ્યવહારની સુવિધાઓ હશે, જેમાં ગામના તમામ લોકો માટે bullet train, metro train, bus, railway રેલવેની ટ્રેનો વગેરે હશે, જેથી ગામના તમામ લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકશે અને સરળતાથી મુસાફરી કરી શકશે અને ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી મુસાફરી કરશે તો તે મને ખૂબ જ ગમશે. વર્ષ બે હજાર પચાસમાં મારા ગામમાં આદિવાસીઓ માટેનું એક ખૂબ જ મોટું ભવન હશે, જેમાં જીપીએસસીના ક્લાસ વન અને ક્લાસ ટુ ચાલતા હોય, જેથી મારા આદિવાસી સમાજના લોકો મોટા થઈને કોઈ મોટા અધિકારી કે કલેક્ટર બને, જે મારું સ્વપ્ન છે. આદિવાસીના લોકો ખૂબ જ મોટા અધિકારી અને કલેક્ટર બને તો મને ખૂબ જ આનંદ થશે. મારા ગામના રસ્તાઓની ચારે બાજુ મોટા મોટા વૃક્ષો વાવેલા હોય, જેથી ગામના તમામ લોકો શુદ્ધ હવા લઈ શકે, જેથી બધા તાજી હવા લઈ શકે અને કોઈ પણ બીમાર પડશે નહીં. ગામની તમામ જાહેર જગ્યાઓએ કચરાપેટીઓની સુવિધા હશે, જેથી ગામના તમામ લોકો આ કચરાપેટીઓનો ઉપયોગ કરે અને ગંદકી ન ફેલાવે, પાણીનો પણ વેડફાટ કરે નહીં. મારો મારા ગામના લોકો કરે છે સ્વચ્છતાનું પાલન. સ્વચ્છ છે અહીંયાના દરેક ઘર અને આંગણા. વર્ષ બે હજાર પચાસમાં મારું ગામ નિરોગી, સ્વચ્છ, સુંદર, શિક્ષિત અને ખૂબ જ સુંદર હશે. વર્ષ બે હજાર પચાસનું મારું ગામ સ્વર્ગથી પણ સુંદર હશે. Thank you.